નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સંતકૃપા વિદ્યાલય વતી હું વિભા ઉપાધ્યાય આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ છમાં ચેપ્ટર છે બાર, રાવણનું મિથ્યાભિમાનનો અભ્યાસ કરવાનો છે. પહેલાં આપણે કવિ પરિચય મેળવી લઈએ. ગિરધર ગિરધર છે, એમને કાવ્ય લખેલું છે. એમનું આખું પૂરું નામ છે કવિ ગિરધરદાસ. એમનો જન્મ સત્તરસો સત્યાસીમાં અને એમનું અવસાન અઢારસો બાવનમાં થયો. કવિ ગિરધરદાસનો જન્મ વડોદરા જિલ્લાના માસર ગામમાં માસર ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ ગરબડદાસ. ગિરધરકૃત રામાયણ અને રાજસૂય યજ્ઞ તેમના જાણીતા પુસ્તકો છે. ગિરધર મૌલિક, કલ્પિત કે ઐતિહાસિક કથાનું વિશદ રીતે આલેખન કરે છે અને એ રીતે કથા નિરૂપણનો નિરાળો રસ પેદા કરે છે. સીતાના સ્વયંવર માટે જનક રાજાએ દરબારમાં શિવજીએ આપેલું ત્ર્યંબક નામનું ધનુષ્ય મૂક્યું હતું અને જાહેર કર્યું હતું કે જે કોઈ રાજાએ ધનુષ્ય ઉપાડી શકશે તેની સાથે તેની પુત્ર સીતાના લગ્ન થશે. તેની પુત્રી જે સીતા છે એના લગ્ન એની સાથે થશે. લંકાનો રાજા રાવણ પણ સીતાના સ્વયંવરમાં હાજર રહ્યો હતો. તેને પોતાના બળનું અભિમાન હતું. એ રૂઆબ રૂઆબભેર ધનુષ્ય પાસે ગયો, પણ ધનુષ્ય ઉપડ્યું નહીં અને તે ધનુષ્ય તળે દબાઈ ગયો. તેની ભારે ફજેતી થઈ. એ પ્રસંગનું કવિએ આ કાવ્યમાં સુંદર વર્ણન કર્યું છે. આપણે વિગતે જોઈએ. અભિમાન કરીને બોલ્યો તે સમયે રાવણ રાજ, અલ્યા જનક તે શું કરી અલ્યા જનક તે શું પણ કર્યું છે કહે મુજને આજ. તવ વિદેહી ત્ર્યંબક દેખાડ્યું રાવણને તત્કાળ, એ ચાપ ચાપ ચઢાવે તેને કન્યા આરોપે વરમાળ. એવું સાંભળીને અટ્ટહાસ્ય હસ્યો રાવણ રાય, કૈલાસ સરખો હલાવ્યો કોણ માત્ર ધનુષ કહેવાય. મેં અમર બંદીવાન કીધા હું રાવણ બળિયો સત્ય, કંદુકની પેરે ઉછાળું મેરુ મંદરાચળ પર્વત. પૃથ્વી ઊંધી કરી ઊંધી કરી નાખું પલકમાં નિર્ધાર, બ્રહ્માંડ ચા બ્રહ્માંડ ચાક ચડાવું તો એ ધનુષના શા ભાર. એમ એમ ઘણા વચન બોલી પછે ઉઠ્યો રાવણ રાય, વસ્ત્રાભૂષણ સંભાળીને ધનુષ ભણી તે જાય. ત્યારે સીતાને ચિંતા થઈ જે રાવણ કરશે કામ, પછી પછી સ્તુતિ શિવ સુમિયા શિવ ઉમિયા તણી કરતા સતી અભિરામ. મહારાજ શિવ સંકટ હરણ રાખજો મારી લાજ, હાલે નહીં રાવણ થકી ત્ર્યંબક તમારું આજ.
એમ સીતાના મન તણી ચિંતા જાણી રામે એ, કરી વિકટ દ્રષ્ટિ ધનુષ્ય ઉપર થયું ગૌરવ તે. રાવણે આવી બાથ મારી વિષ કરશું ત્યાંય, લેશે હાલે નહીં તે ઘણો ભાર ત્ર્યંબક માંહે. તદા થયો નિસ્તેજ રાવણ સ્પર્શતા શિવચાપ, હલાવ્યું હાલે નહીં ત્યારે પામ્યો મન પરિતાપ. પછે અધર પીસે દંત રીસે રક્તલોચન ક્રોધ, ધનુષ તે તવ ઉપાડ્યું ઘણું જોર કરી જોગ. પરસ્વેદે ચાલ્યો અંગથી ઊંચું કર્યું બલવાન, ઘણો શ્વાસ ચઢ્યો સુરને થયું મન ઘણું અભિમાન. ઊભું કર્યું જવ ધનુષ્યને અતિ બળ કરી મહાકાય, કરમાહેથી કરમાહેથી લથડ્યું તદા તવ પડ્યો રાવણ રાય. પૃથ્વી ઉપર પડ્યો દશમુખ થયો પૂર્ણ પ્રહાર, તેની ઉપર પડ્યું ત્ર્યંબક ચંપાયો તેની વાર. તે ભડાકો સબળો થયો ઘણી ઉડી રજ તે ઠાર, રુધિર ચાલ્યું મુખ થકી કચ્ચર કચ્ચર થયો નિર્ધાર. પોકાર કરતો બોલ્યો તમે સુણો સર્વે જન, હું દબાયો છું મને કાઢો થાય પીડા તન. અરે જનક મુજને કાઢ વહેલો જશે મારા પ્રાણ, તો કુંભકર્ણ ઇન્દ્રજીત તુજને મારશે નિર્વાણ. પુરભંગ કરશે અસુર તારું લેશે મારું વેર, પામું નવો અવતાર જો જોઉં જીવતો મુજ ઘેર. એમ તે સમે ચંપાયો રાવણ થયો દુઃખ અપાર, પૃથ્વી પર પડ્યો નિશિચર કરે મુખ પોકાર. પોકાર કરતો મુખે રાવણ પીડા પામે તન રે. ત્યારે સર્વધર્મ ત્યારે સોરી ત્યારે સર્વ સભા સાંભળતા બોલ્યો જનક રાય વચન રે. ગિરધરકૃત રામાયણમાંથી લીધેલું છે. હવે આપણે વિગતે આનો અભ્યાસ કરીશું. અભિમાન કરીને બોલ્યો તે સમયે રાવણ રાજ, અલ્યા જનક તે શું પણ કર્યું છે કહે મુજને આજ. હવે આ ગિરધરકૃત રામાયણના સીતા સ્વયંવરના પ્રસંગ છે. એ પ્રસંગમાં ત્યાં આવેલા રાજા રાવણના જનક સાથેના સંવાદની કાવ્ય શરૂ થાય છે. રાજા રાવણ અને જનકના જે સંવાદ વાતચીત થાય છે એ જે વાતચીત છે એ કાવ્ય દ્વારા રજૂ કરી છે. વિગતે આપણે જોઈશું. હવે એ વખતે અભિમાન કરીને બોલે છે તે સમયે રાવણ રાજ, અલ્યા જનક તે શું પણ કર્યું છે કહે મુજને આજ. એટલે શું કહે છે? એ સમયે રાજા રાવણ અભિમાન કરતો બોલ્યો કે અલ્યા જનક, આજે તે મને કહે કે તે શી પ્રતિજ્ઞા લીધી છે? આજે તું મને કહે કે તે કઈ પ્રતિજ્ઞા લીધી છે, એવું કોણ કહે છે? રાવણ કહે છે. કોને કહે છે? તો જનક રાજાને કહે છે. તવ વિદેહે ત્ર્યંબક દેખાડ્યું રાવણને તત્કાળ, એ ચાપ ચઢાવે તેને કન્યા આરોપે વરમાળ.
એટલે કહે છે, ત્યારે તરત જ જનક રાજાએ ત્ર્યંબક નામનું ધનુષ્ય રાવણને બતાવ્યું. જ્યારે રાજા જનક જ્યારે રાવણ કહે છે ત્યારે જે રાજા છે જનક રાજા એ ત્ર્યંબક નામનું જે ધનુષ્ય છે એને બતાવે છે અને કહે છે કે આ ધનુષ્ય જે ઉઠાવશે તેને કન્યા એટલે કે મારી જે સીતા છે એને વરમાળા પહેરાવશે એવું કહે છે. એવું સાંભળીને અટ્ટહાસ્ય હસ્યો રાવણ રાય, કૈલાસ સરખો હલાવ્યો કોણ માત્ર ધનુષ કહેવાય. હવે એવું વચન સાંભળીને રાજા રાવણ જે છે શું કરે છે? ખડખડાટ હસે છે અને શું કહે છે? કૈલાસ કૈલાસ જેવો પર્વત મેં હલાવી નાખ્યો. શંકર ભગવાનનો જે કૈલાસ પર્વત હતો એને પણ મેં બાકી રાખ્યો નથી, એને પણ ઊંચક્યો છે, હલાવી નાખ્યો છે. ત્યારે આ તો ધનુષ્યની શી વિસાત? આ ધનુષ્ય તો મારા માટે કોઈ મોટી બાબત છે નહીં એવું કહે છે. મેં અમર બંદીવાન કીધા હું રાવણ બળિયો સત્ય, કંદુકની પેરે ઉછાળું મેરુ મંદરાચળ પર્વત. મેં દેવોને પણ શું કર્યા છે? બંદીવાન કર્યા છે, કેદ કર્યા છે. તો આ રાવણ શું કહે છે? દડા દેવોને પણ મેં કેદ કર્યા છે. એટલે રાવણ શું કહે છે? સાચે જ હું કેવો છું? દેવોને કેદ કર્યા છે અને હું સાચે સાચો બળવાન છું, મારા જેવું કોઈ બળવાન નથી. એટલે રાવણ છે પોતાના બળ ઉપર અભિમાન હતું, પોતે શક્તિશાળી છે એનું અહંકાર હતું, અભિમાન હતું. હવે શું કહે છે? કંદુક, કંદુક એટલે કે દડાની પેરે ઉછાળું મેરું. દડાની જેમ હું શું શું કરીશ? મેરુ અને મંદરાચળ પર્વતને ઉછાળું છું. દડો હોય અને પર્વતને એમ ઉછાળવું, એ રીતે આ ધનુષ્યને પણ હું ઉછાળીશ. એ રીતે એની ઉપમા આપવામાં આવી છે કે દડાની જેમ હું મેરુ અને મંદરાચળ પર્વતોને ઉછાળું છું. પૃથ્વી ઊંચી કરી નાખું પલકમાં નિર્ધાર. હવે પૃથ્વી ઊંધી કરી નાખું કઈ પલકવાર, એટલે કે આંખના પલકારામાં જે પૃથ્વી છે એને શું કરું? હું ઊંધી કરી શકું, અચૂકપણે ઊંધી કરી નાખું છું એવું કહે છે. બ્રહ્માંડ ચાક ચડાવું તો એ ધનુષના શા ભાર, એમ ઘણા વચન બોલી પછી ઉઠ્યો રાવણ રાય. હવે શું કહે છે? બ્રહ્માંડને ગોળ ગોળ ફેરવવું તો પછી આ ધનુષ્યની શી વિસાત છે? એટલે કે બ્રહ્માંડ છે, બરાબર, એટલે સમસ્ત આખું વિશ્વ છે. બ્રહ્માંડ એટલે આખું વિશ્વ સમગ્ર, એને શું કરું હું? ગોળ ગોળ ફેરવી ફેરવું તો પછી તો પછી આ ધનુષ્યની શી વિસાત? તો આ ધનુષ્ય તો મારા માટે કંઈ છે નહીં. આખું બ્રહ્માંડને હું ગોળ ગોળ ફેરવી શકું તો આ ધનુષ્યની કોઈ વિસાત નથી એવું કહે છે. હવે એમ ઘણા વચન બોલી પછી ઉઠ્યો રાવણ રાય, વસ્ત્રાભૂષણ સંભાળીને ધનુષ ભણી તે જાય. હવે શું કરે છે? આમ ઘણા બધા વચન બોલે છે અને શું કરે છે? રાજા રાવણ શું કરે છે? ઊભો થાય છે અને પોતાના જે વસ્ત્રો છે, આભૂષણો છે, ઘરેણાં છે, વ્યવસ્થિત રીતે સુસજ્જ કરીને તે ધનુષ્ય તરફ ચાલ્યો જાય છે, ધનુષ્યને ઉઠાવવા માટે જાય છે. ત્યારે સીતાને ચિંતા થઈ જે રાવણ કરશે કામ, પછી સ્તુતિ પછી સ્તુતિ શિવ ઉમિયા તણી કરતા સતી અભિરામ. પછી શું થાય છે? ત્યારે સીતાને ચિંતા થઈ કે રાવણે આ કામ ધનુષ્ય ઉપાડવાનું કરી લેશે, તેથી મનમોહક સતી જે છે શું કરે છે? સીતા એ શું કરે છે? શિવ ઉમિયા એટલે કે શિવ પાર્વતીને શું કરે છે? સ્તુતિ કરે છે. મનમોહક સતી જે છે સીતા શિવ પાર્વતીની સ્તુતિ કરે છે, એ સ્તુતિ કરે છે એની વાત કરે છે. હવે આગળ જોઈએ. મહારાજ શિવ સંકટ સંકટહરણ રાખજો મારી લાજ, હાલે નહીં રાવણ થકી ત્ર્યંબક તમારું આજ. હવે શું કહે છે? શિવ પાર્વતીની પૂજા, શિવ પાર્વતીની સ્તુતિ કરે છે અને કહે છે, હે સંકટને હરનારા મહારાજ શંકર, મારી તમે શું કરજો? લાજ રાખજો, એવું કહે છે. હાલે નહીં રાવણ થકી ત્ર્યંબક તમારું આજ, એમ સીતાના મન તણી ચિંતા જાણી રામે એ. તમારું જે ત્ર્યંબક છે, મારી લાજ તમે રાખજો એવું કહે છે, બરાબર? અને કહે છે કે તમારું જે ત્ર્યંબક ધનુષ્ય છે આજે રાવણની સહેજથી સહેજ પણ ખસે નહીં, એ તમે એ તમે જોજો, એવું સીતા મૈયા કહે છે. રામે સીતાના મનની આ જે ચિંતા છે એ જાણી લીધી અને એમણે શું કર્યું? ધનુષ્ય ઉપર વેધક નજર કરી. કરી વિકટ વિકટ દ્રષ્ટિ ધનુષ્ય ઉપર થયું ગૌરવ તે, રાવણે આવી બાત મારી વિશ કરશું ત્યાંય. હવે શું કરે છે? ધનુષ્ય જે છે એના પર વેધક નજર કરે છે, તરત જ ધનુષ્ય કેવું થઈ જાય છે? ભારે ખમ થઈ જાય છે. શાના કારણે ભારે ખમ થઈ જાય છે? તો રામે સીતાના મનની આ ચિંતા જાણી અને એમણે શું કર્યું? ધનુષ્ય ઉપર વેધક નજર કરી અને તરત જ ધનુષ્ય કેવું થઈ જાય છે? ભારે ખમ થઈ જાય છે, એની વાત કરી છે. હવે આગળ જોઈએ.
રાવણે આવી બાથ મારી વીસ કરશું ત્યાંય, લેશે હાલે નહીં તે ઘણો ભાર ત્ર્યંબક માય. હવે ત્યાં રાવણ આવીને પોતાના વીસ હાથથી, ખબર છે ને રાવણને કેટલા હતા માથા? દસ, દશાનન કહેવામાં આવે છે. તો દસ હોય તો એના હાથ પણ કેટલા થાય? વીસ બમણા થાય. વીસ હાથથી શું કરે છે? ધનુષ્યને બાથ ભરે છે, બળથી ઊંચકવાનો પ્રયત્ન કરે છે. વીસ હાથથી એ ધનુષ્યને પકડ પકડે છે અને એને ધનુષ્યને ઉચકવાનો પ્રયત્ન કરે છે, પણ ધનુષ્ય ઘણું ભારે હોય સહેજ પણ હાલ્યું નહીં. અને ઘણું ધનુષ્ય જે કેવું છે? ભારે ભારે છે, ભાર લાગે છે, એટલે એનાથી સહેજ પણ જરાય એ જે છે ધનુષ્ય એ હલતું પણ નથી. હલાવ્યું હાલે નહીં ત્યારે પામ્યો મન પરિતાપ, પછી અધર પીસે દંત રીસે રક્તલોચન ક્રોધ. આમ શિવ ધનુષ્યનું શું કરે છે? સ્પર્શ કરે. સ્પર્શ કરતા રાવણ રાવણ જે છે એ શું કરે છે? ઝંખવાણું પડી જાય, પડી ગયો, ઝંખવાણું પડી જાય છે. ધનુષ્ય હલાવવા છતાં પણ શું થાય છે? ધનુષ્ય જરાય હલતું નથી. તેથી તેના મનમાં શું થાય છે? મનને સંતાપ થાય છે અને દુઃખ થાય છે કે આ જરાય કેમ જરાય હલતું કેમ નથી, એવું એના મનમાં થાય મનમાં થાય છે. હવે આગળ જોઈએ. ધનુષ્ય તે તવ ઉપાડ્યું ઘણું જોર કરી જોધ, પરસેવે ચાલ્યો અંગથી ઊંચું કર્યું બળવાન. હવે પછી રાવણ શું કરે છે? ગુસ્સાથી દાંત છે, ગુસ્સાથી દાંતથી પોતાના હોઠ શું કરે છે? પીસ્યા અને એની જે આંખો છે એ આંખો ક્રોધ આંખો છે શું થાય છે? ગુસ્સો આવે એટલે કેવી થઈ જાય? આપણે તમે જોતા હશો આંખો લાલ ગુમ થઈ જાય. એટલે એ રીતે યોદ્ધાએ ઘણું જોર કરીને ધનુષ્ય ઉપાડ્યું. એટલે વીસ હાથથી અને બધું જ તાકાત એને શું કર્યું? જેમ યોદ્ધા યુદ્ધમાં યુદ્ધમાં બરાબર જોર કરે એ રીતે જે રાવણ છે એને પણ પોતે યુદ્ધ કરતો હોય એ રીતે બધી જ શક્તિ એ ધનુષ્યને ઉપાડવા માટે લગાવી દીધી. ઘણો શ્વાસ ચઢ્યો સુરને થયું મન ઘણું અભિમાન, ઊભું કર્યું જ ધનુષ્યને અતિ બળ કરી મહાકાય. હવે શું કરે છે? બળવાન ખૂબ જોર કરીને શું કરે છે રાવણ ધનુષ્યને? બળવાન રાવણ શું કરે? ધનુષ્ય છે એને ઊંચું કર્યું. ત્યાં તો શું થાય છે? પરસેવે રેબઝેબ થઈ ગયો. પરસેવે રેબઝેબ રેબઝેબ થઈ જાય છે, પરસેવે પરસેવે થઈ જાય છે. ત્યાર પછી એ જે સુરવીર છે, બળવાન છે, એને શું થાય છે? ખૂબ શ્વાસ ચડે છે અને તેને મનમાં ઘણું અભિમાન થયું. આટલું બધું થાય છે પણ એને પોતાના પોતાનું જે અભિમાન છે એ છૂટતું નથી, છતાંય એને અભિમાન તો છે જ.
ઘણો શ્વાસ ચઢ્યો સુરને થયું મન ઘણું અભિમાન. ઊભું ઊભું કર્યું જવ ધનુષ્યને અતિ કર અતિ કરી મહાકાય. બહુ જ જોર કરી અને શું કરે છે? ધનુષ્યને ઉચકવાનો પ્રયત્ન કરે છે. ખૂબ જોર કરીને રાવણ ધનુષ્યને જ્યારે ઊંચું કર્યું કે તરત જ તે હાથમાંથી શું થાય છે? પડ્યું. કરમાહેથી લથડ્યું. કરમાહે, કર એટલે કે હાથમાંથી શું થાય છે? જે ધનુષ્ય છે લથડે છે એટલે પડી જાય છે. તદા એટલે ત્યારે. રાવણ રાય એટલે રાજા રાવણ શું કરે છે? ભોય પર પટકાયો, નીચે પટકાય છે. ખૂબ જોર કરીને રાવણે શું કર્યું? ધનુષ્યને જ્યારે ઊંચું કર્યું કે તરત જ તે શું થાય છે? હાથમાંથી સરી પડ્યું અને ત્યારે રાજા રાવણ ભોય પર, જમીન ઉપર પછડાય છે, પટકાય છે. પૃથ્વી ઉપર પડ્યો દશમુખ થયો પૂર્ણ પ્રહાર, તેની ઉપર પડ્યું ત્રંબક ચંપાયો તેની વાર. હવે શું થાય છે? દસ મુખવાળો જે રાવણ છે પૂરા જોર સાથે પક પકડે છે તો એ એ જેટલું જોર કરે છે એટલા બમણા વેગથી એ પછડાય છે. પછડાતા સાથે ભોય ઉપર પડે છે અને જેવો પછડાય છે એવો જમીન ઉપર પડે છે. ત્યાર પછી તેની ઉપર શું થાય છે? ધનુષ્ય પણ તેના ઉપર પડે છે અને રાવણ શું થાય છે? રાવણ નીચે અને અને ધનુષ્ય તેની ઉપર છે, એટલે રાવણ તેની નીચે શું થાય છે? દબાયો છે. મહાકાય રાવણ. હવે આગળ, પૃથ્વી તે ભડાકો સબળો થયો ઘણી ઘણી ઉડી રજ તે ઠાર, રુધિર ચાલ્યું મુખ થકી કચ્ચર થયો નિર્ધાર. હવે જોરથી મહાકાય રાવણ પડે છે એટલે જોરથી શું થાય છે? અવાજ થાય છે. અવાજ થતાની સાથે તે જ્યાં પડ્યો છે ત્યાં ખૂબ ધૂળ ઉડે છે અને તેના મોંમાંથી શું થાય છે? લોહી વહેવા લાગે છે. લોહી લોહી પણ આવે છે એના મોઢામાં અને તે ખૂબ ઘવાયો છે, એ એને ઘણી ઈજા થઈ છે. પોકાર કરતો બોલ્યો તમ તમે સુરો સુણો સર્વે જન, હું દબાયો છું મને કાઢો પીડા તન. હવે જોરથી પોકાર કરીને બૂમ પાડીને કહે છે, પોકાર કરતા તે બોલે છે, હે સર્વજન, તમે સુણો. સર્વજન એટલે તમે બધા સાંભળો મને, તમે બધા સાંભળો. હું દબાયો છું, હું દબાયો છું, મને કાઢો, મારા શરીરમાં પીડા થાય છે. શું કહે છે? મને તન, તન એટલે કે શરીર, મારા શરીરમાં પીડા થાય છે એવું કહે છે. અરે જનક મુજને કાઢ, વહેલા જશે મારા પ્રાણ. હવે શું કહે છે? હે જનક, મને ધનુષ્યની નીચેથી જલ્દીથી બહાર કાઢ, નહીં તો શું થશે? મારા પ્રાણ નીકળી જશે. તો કુંભકર્ણ ઇન્દ્રજીત તુજને મારશે નિર્વાણ. અને જો મારા પ્રાણ નીકળી જશે તો મારા જે પુત્રો છે કુંભકર્ણ અને ઇન્દ્રજીત એ તને શું કરશે? તને જરૂર મારશે એવું કહે છે. નહીં કાઢે મને અહીંથી, મને બચાવીશ નહીં તો મારા જે પુત્રો છે કુંભકર્ણ અને ઇન્દ્રજીત તને મારશે એવું ધમકી આપે છે. કોણ આપે છે? રાવણ. કોને ધમકી આપે છે? તો જનક રાજાને. હવે આગળ, પુરભંગ કરશે અસુર તારું, લેશે મારું વેર, પામું નવો નવો અવતાર જો જોઉં જીવતો મુજ ઘેર. હવે શું કહે છે? રાક્ષસો તારા નગરમાં, અસુર એટલે કે રાક્ષસો તારા નગરમાં નામ નાશ કરશે. શું કહે છે? મારા રાક્ષસો તારા નગરનો નાશ કરશે અને મારું જે વેર છે, રાક્ષસો તારા નગરનો શું કરશે? નાશ કરશે, વિનાશ કરશે અને અને મને મારીશ, એનું શું કરશે? એ વેર લેશે. જો હું નયો પામું નવો અવતાર જા જોઉં જીવતો મુજ ઘેર. અને જો હું નવો અવતાર પામીશ તો જીવતો મારે ઘરે જઈશ. નવો અવતાર મને મળશે તો હું જીવતો મારા ઘરે પહોંચીશ એવું કહે છે. એમ તે સમયે ચંપાયો રાવણ થયો દુઃખ અપાર, પૃથ્વી પર પડ્યો નિશિચર કરે મુખ પોકાર. હવે આ રીતે શું કરે છે? એ વખતે રાવણ ધનુષ્ય નીચે દબાયો છે, તેને ખૂબ દુઃખ થાય છે. પૃથ્વી ઉપર પડ્યો પડ્યો તે રાક્ષસ મુખ એટલે કે જોરથી પોકાર કરે છે, બૂમો પાડે છે, એની વાત કરી છે. પોકાર કરતો મુખે રાવણ પીડા પામે તન રે, ત્યારે સર્વ સભા સાંભળતા બોલ્યો જનક રાય વચન રે. રાવણ મુખેથી જોરથી બૂમો પાડે છે, પોકાર કરે છે, શરીરમાં શું થઈ ગયું છે? અસંખ્ય પીડા થાય છે, વેદના થાય છે. એ વખતે આખી સભા સાંભળે એમ જનક રાજા આ બધા વચ જનક રાય આ વચન બોલ્યા. ત્યાર પછી જે જનક રાજાને કહેવું હોય છે એ વચન કરે, વચન વચન એ જે છે એ રાવણને કહે છે. ગિરધરકૃત રામાયણમાંથી લીધેલું છે. હવે અહીંયા આપણે ભાષા સજ્જતા જોઈશું. વાર્તા સૌને સાંભળવી કે વાંચવી ગમે છે. સાચી વાત ને? વાર્તા સૌને સાંભળવી કે વાંચવી ગમે છે ને? હે ને? હમ વાર્તા રસ માણવાની માણસને મજા આવે છે. ઘણી વાર્તાઓમાં જીવન બોધ મળે તેવા સાર સાર સચોટ રીતે પ્રગટ થતો હોય છે અને ઘણી વાર્તામાંથી આપણને જીવનમાં ઉપયોગી એવા બોધ પણ મળતા હોય છે અને તેનું સાર સચોટ રીતે પ્રગટ થતો હોય છે. સાચી રીતે અને સરસ રીતે આપણને સમજાય એ રીતે પ્રગટ પ્રગટ થતો હોય છે અને એમાં પણ આપણે એ બોધ આપણે લઈએ આપણા જીવનમાં તો આપણી જીવનમાં પણ ઘણું બધું બદલાવ લાવી શકીએ છીએ. પરંતુ રસ જમાવે તેવી રીતે વાર્તા કહેવાનું કે લખવાનું બધાને ફાવતું હોતું નથી. પરંતુ રસ જમાવે તેવી રીતે કોઈને વાર્તા કહેવાનું કે લખવાનું બધામાં એક જે છે એ હોતી નથી, સ્કિલ જે છે ડેવલપ હોતી નથી. તેથી વાર્તા લખવાનો મહાવરો જરૂરી છે અને તેથી વાર્તા છે એનો લખવાનો મહાવરો જરૂર છે. વાર્તા લખો એ પ્રમાણે તમારો મહાવરો વધે અને એ પ્રમાણે તમે વાક્યો પોતાની રીતે તમે લખી શકો.
તે માટે વાર્તા લેખનના જરૂરી પાસા સમજવા જોઈએ અને તે માટે વાર્તા લેખનમાં જે જરૂરી પાસા હોય, જે મુદ્દાઓ હોય, એમને શું કરવું પડે? સમજવું જોઈએ. એની આધારે વાર્તાઓ લખવી જોઈએ અને એના આધારે જ આપણે શું કરવું પડે? વાર્તા લખવી જોઈએ. આમ વાર્તા લખવાનો મહાવરો થાય તો પછી સ્વતંત્રપણે વાર્તા લખી શકાય. અને આ રીતે વાર્તા વાર્તા જે લખીએ, લખવાનો મહાવરો વધારીએ તો પછી સ્વતંત્ર રીતે આપણે પોતાની રીતે વાર્તા સરસ રીતે લખી શકીએ છીએ. હવે આપણે વાર્તા લખતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું એ એનો એ આપણે જોઈશું. તો મુદ્દા પરથી વાર્તા લખવા માટેના નીચેની બાબતોના ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ. આઠ બાબતો છે. આઠે આઠ બાબતોને ધ્યાનમાં રાખી અને આપણે અનુલક્ષીને એ રીતે આપણે વાર્તા લખવાનો પ્રયત્ન કરીએ તો સો ટકા આપણે એમાં સફળ થઈએ છીએ. આપેલ મુદ્દાઓને પહેલું જે છે, આપેલ મુદ્દાઓને માત્ર જોડવાના નથી, દરેક મુદ્દાનો કલ્પનાની મદદથી વિસ્તાર કરવો જોઈએ. જે મુદ્દાઓ આપ્યા છે એને માત્ર જોડવાના નથી કે આને આને આમ, પણ કલ્પના કરી અને કલ્પનાના દ્વારા, કલ્પનાની મદદ લઈ, વિચારી વિચારો દ્વારા મદદ લઈ અને આખી જે વાર્તા છે, જે મુદ્દાઓ છે એને વિસ્તાર એટલે કે એને વધારવો વધારો કરવો જોઈએ. બીજું બીજું છે, વિસ્તારમાં શક્ય હોય ત્યાં પાત્ર, પ્રસંગ, સ્થળ કે સમયનું વર્ણન કરવું જોઈએ. હવે વિસ્તાર શક્ય હોય અથવા પાત્ર, પ્રસંગ કે સ્થળ કે સમયનું વર્ણન કરવું જોઈએ અને વર્ણન કેવું? હુબહુ અને ટૂંકું હોવું જોઈએ. વધારે પડતું લાંબુ પણ હોવું જોઈએ. ટૂંકું અને ટચ અને સમજાય તેવું હોવું જોઈએ. હવે ત્રીજો પોઈન્ટ છે, પ્રસંગો કે વર્ણનો એકબીજા સાથે એવી રીતે સાંકળવા જોઈએ કે વાર્તા તૂટક ન લાગે પણ સળંગ લાગે. અને પ્રસંગોનું વર્ણન એ રીતે કરવું જોઈએ કે એકબીજા સાથે જે છે વાક્યોની સંકળાયેલા હોવા જોઈએ અને વાર્તા વચ્ચેથી તૂટી ગઈ હોય કે કોઈ મુદ્દો રહી ગયો હોય એ હોવું એવું થવું જોઈએ નહીં. સળંગ રીતે સ્ટેપ બાય સ્ટેપ મુદ્દાઓ આવવા જોઈએ. ચોથું સ્ટેપ છે, જરૂરી હોય ત્યાં સંવાદો લખવા જોઈએ. સંવાદો ટૂંકા અને સ્વાભાવિક હોવા જોઈએ. અમુકમાં આપણે સંવાદો લખીએ ને, સંવાદો સારા સારા વાક્યો કે એ રીતે પણ એ આપણે લખી શકીએ. અને એ સંવાદો કેવા હોવા જોઈએ? ટૂંકા અને સ્વાભાવિક હોવા જોઈએ, સમજાય એવા હોવા જોઈએ. પાંચમો જે મુદ્દો છે, પ્રસંગો વ્યક્તિઓ પ્રસંગો વ્યક્તિ વ્યક્તિઓ કે સંવાદોનું વર્ણનમાં પ્રમાણ જળવાવું જોઈએ. હવે પ્રસંગો જે છે એ વ્યક્તિઓ અથવા સંવાદોનું વર્ણનમાં જે પ્રમાણ છે એનું પ્રમાણ જળવાવું જોઈએ. વધારે પડતો લોંગ કે વધારે પડતો શોર્ટ પણ સંવાદ હોવો જોઈએ નહીં. અતિ લાંબુ વર્ણન ન કરવું જોઈએ.
છઠ્ઠો મુદ્દો છે, વાર્તાના મુખ્ય વિચાર, પ્રસંગ કે સંવાદ મુજબ ફકરા પાડવા જોઈએ. હવે વાર્તાનો જે મુખ્ય વિચાર છે, વાર્તાનો મુખ્ય વિચાર, પ્રસંગ કે સંવાદ છે એ મુજબ ફકરા પાડવા જોઈએ. એટલે વાર્તાનો જે વિચાર છે એ પહેલાં, પછી એનો પ્રસંગ, એનો સંવાદ, એ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ ફકરા પણ પાડવા જોઈએ. સાતમો પોઈન્ટ છે, વાર્તાના અંતે વાર્તાના હેતુને સ્પષ્ટ કરે તેવા અને બંધ બેસતો હોવો જોઈએ. વાર્તાનો અંત આપણે કંઈક હેતુ, એના પરથી કંઈક સ્પષ્ટ બાબત થવી જોઈએ અને એ કેવી બંધ બેસતી હોવી જોઈએ, એ રીતે આપણે વાર્તાને પૂર્ણ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. હવે છેલ્લી બાબત છે, આઠમો પોઈન્ટ છે, વાર્તાને યોગ્ય શીર્ષક આપવું જોઈએ. શીર્ષક વાર્તાના હેતુ પરથી કે ધ્યાન ખેંચતી ખેંચતી મુખ્ય બાબત મુખ્ય બાબત ઉપરથી આપવું જોઈએ. શીર્ષક ટૂંકું હોવું જોઈએ. એટલે વાર્તાનું યોગ્ય શીર્ષક આપવું જોઈએ અને શીર્ષક આપ્યા પછી શીર્ષક વાર્તાના હેતુ પરથી કે તેને ધ્યાન ખેંચતી મુખ્ય બાબત ઉપરથી આપવું જોઈએ. એટલે વાર્તા હોય એનું શીર્ષક આપણે આપવું હોય તો કઈ રીતે આપીએ? તો પહેલાં મુદ્દાને વ્યવસ્થિત સમજવો જોઈએ અને કઈ બાબત પર વધારે ધ્યાન ખેંચે છે અને એ બાબત ઉપર આપણે ધ્યાન આપી અને એ પ્રમાણે આપણે શીર્ષકને કેવું લખી શકીએ? ટૂંકું અને સરસ રીતે લખવાનો પ્રયત્ન કરી શકીએ. શીર્ષક ટૂંકું હોવું જોઈએ. હવે આપણે અભ્યાસનો અભ્યાસ છે પ્રશ્ન નંબર એ જોઈશું. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. સીતાના સ્વયંવરમાં મૂકેલું ધનુષ્ય નામ ધનુષ્યનું નામ શું હતું? તો ત્ર્યંબક, ગાંડીવ, પરાશર કે અનુષ્કા? તો આપણા અનુષ્કા તો આવ્યું જ નથી, ગાંડીવ પણ નથી આવ્યું. પરાશર કેવા હતા? ઋષિ હતા. તો આમાં કયું આવશે? ક આવશે. કયું ધનુષ્ય હતું? તો ત્ર્યંબક ધનુષ્ય હતું. હવે બીજું છે, સીતા સ્વયંવરમાં મૂકેલું ધનુષ્ય કોનું હતું? હવે સીતા સ્વયંવરમાં મૂકેલું જે ધનુષ્ય હતું કોનું હતું? શિવનું હતું, કૃષ્ણનું હતું, રામનું હતું કે જનકનું હતું? તો જનક તો પોતે શું કરે છે? એનું પોતાનું તો કહેવાય, પણ એને કોના કોને આપ્યું હતું તો એ પહેલાં વિચારવાનું છે. પછી કૃષ્ણ અને રામ તો છે જ નહીં, એટલે બે બાબતો આપણે ખાસ જોવાની છે આમાં. કોની કોની? તો રામ અને કૃષ્ણ. રામ અને કૃષ્ણ આ બંને આવતા નથી, એટલે આપણે ક અને ગ જોવાનું છે. ક અને ઘરનું ગ. તો શિવનું અને જનકનું. તો જનક રાજા જે છે પોતે સ્વયંવર, દીકરીનું જે સ્વયંવર છે સીતા મૈયાનું, એ માટે કરે છે, પણ કોને આપ્યું હતું? તો શિવજીએ આપ્યું હતું. તો આમાં કયો આવશે? ક આવશે. કોનું ધનુષ્ય આવશે? તો શિવનું ધનુષ્ય આવશે. હવે ત્રીજું છે, રાવણનું મિથ્યાભિમાન કાવ્યમાં આખરે રાવણ, રાવણનું મિથ્યાભિમાન કાવ્ય છે, બરાબર, એમાં આખરે શું થાય છે? રાવણ ઘવાય છે, દબાયો છે, બેભાન થયો છે કે મૃત્યુ પામ્યો છે? તો મૃત્યુમાં પામ્યો નથી, બેભાન પણ થયો નથી, કારણ કે ખબર છે ને આપણે રેપઝેપ થઈ ગયો હતો, બરાબર. તો હવે બે જ આવશે, ઘવાયો કે દબાયો. તો આમાંથી કયો આવશે?
ધનુષ્ય નીચે દબાયો, એટલે ખ આવશે અહીંયા, બરાબર? એટલે અહીંયા ખ આવશે કે ધનુષ્ય ક્યાં દબાયો? તો ધનુષ્ય ધનુષ્ય નીચે દબાયો, બરાબર? હવે જે છે પ્રશ્ન નંબર બીજો અને સ્વાધ્યાય જે છે એ તમને પીડીએફમાં મોકલીશું અને સરસ રીતે પાકી નોટમાં લખવાનું રહેશે. અહીંયા આપણો જે પિરિયડ છે પૂર્ણ થાય છે. Thank you.